મહાદેવ મિત્રો, અત્યારે જો આપણે પાવડીની અંદર બેસી ગયા છે, હિટાચી જાય છે અંદર અને સુભાષભાઈ આપણે લઈને જાય છે. તો મને હારી લાગે છે બી સુભાષભાઈ મેં કીધું હળવું હળવું આપજો ને મને.
કાનૂન સાગર અમે ત્રણે અમે જો અત્યારે જઈએ છીએ. કેટલો એલા વરસાદ બહુ ભાઈ આજ બંધ છે ને શેતરુજી રેલ મારી ગઈ છે આજ. અને આગળ અહીં ઊંડી ખાઈ બહુ છે, તમને હું બતાવું ત્યાંનું લોકેશન, તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો અત્યારે અમે જઈએ છીએ અને આવી રીતનું અમારું ગામનું લોકેશન છે ધાર. આ ધાર છે બહુ આમ લાગે આમ પહાડ જેવું છે અહીંયા, ડુંગરા જેવું ટાઈપ. પણ આનકોની સાઈડે જે ટાટા સોલારવાળા એ જો અહીંયા સોલાર બધા ફિટ કરે છે, ત્યાં હું તમને બતાવું. જોજો સામેની સાઈડ દેખાય તો દેખાય ઓલા પણ જોજો આવી રીતે ખાણ છે. અને આમાંથી પથ્થર ગાડીઓ ભરી ભરીને સીધી ઓલપાથી કેડેથી ભરી ભરીને સીધી જાય. અમારે અહીંયા પથ્થરની ખાણું છે. અને ત્યાં અમારા ગામની બહાર હજી ભડિયા છે, ત્યાં ભડિયા બધા લોકો પથ્થર અહીંથી કાઢીને ત્યાં લઈ જાય. ત્યાંની કપસી બને, ડામર બને અને આ બધા રોડ બનાવે ને એમાં જો આવડી આ કપસી વપરાય આમાં, જે આવડી આ પથ્થર છે ને એમાં. અને આ ખાણ તો લગભગ 150 ફૂટ આસપાસ તો ઊંડી હશે જ તે હો કાના. અને માણસો તો ઓલા માથે માથે ભેકડા માથે ઠેકથી ઠેકડા મારે. અને ન્યાય હું તમને જાઉં છું ત્યાંનું તમને લોકેશન બતાવું આગળ. સાગરભાઈ આવી ગયા છે. સાગરભાઈ તમે આમાં નાવા આવ્યા હતા કે નહીં ક્યારે?
બહુ મજા આવો નાવાની, એક વખત તમે નાવા આવો.
હે કાના તું
હું તે બહુ નાહ્યો આ ખાઈ.
આ ખાણમાં? ભાઈ જો આ ખાણમાં કાનો સાગરભાઈ બહુ નાહ્યા છે. જોઈ લો આપણે હાલો આગળ હું તમને પૂરું લોકેશન ત્યાંનું બતાવું. તો મિત્રો કન્ટેનર વિડીયોમાં બનાવી રહીજો. તો ચાલો મિત્રો આપણે ત્યાં જઈએ છીએ. કાનાભાઈ અને સાગરભાઈ જોઈ લો જાય છે હો. તો આવી રીતનો ઢાળ છે આમાં અને આવી રીતની ખાણ છે. આવી રીતના બધા જો પક્ષી અહીં બધા બેહવા આવે આ ખાણની અંદર. અત્યારે આપણે કેદારનાથ જઈએ ને તે આવી રીતની આ પહાડ હોય ને પહાડની હેઠેથી આવી રીતે કેડો છે, એની ઘોડે તો આ ખાણ એટલી અહીં ઊંડી છે. અને તો ઓલા આપણે સાગરભાઈ ને કાનાભાઈ બે ભોગી ગયા છે અને આપણે પાછળ રહી ગયા છીએ. અને અહીં જો આવી રીતે આમાં પાણી પડે છે, જોઈ લો પાણી જો આમ રૂપિયો નાખો ને તો રૂપિયો સામો દેખાય, એટલી ખાણ ઊંડી છે આવડી. જો ભાઈ અત્યારે આપણે અહીં ભોગી ગયા છીએ ને આવી રીતના પથ્થર છે. આ અમારા ગામનું લોકેશન હો ખાંડનું, જોઈ લો કાંઈ ઘટે નહીં ને પિક્ચર ઉતારું. જો આ કબૂતરે જો જોઈ લો કબૂતર ઉડ્યા. અને જો આવડો પાણી ભર્યું છે અહીં, બહુ ખાંડ ઊંડી છે. અને આપણે હવે જો હળવું હળવું આપણે નીચે ઉતરીએ છીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. અને સાગરભાઈની તો મારી પહેલાંના ઉતરી ગયા અનકોર. આપણે પાછળ થોડુંક શૂટિંગ લેતા લેતા આવતા હતા એટલે વાહ રહી ગયો. અને આ ભાઈ હાથ પગ ધોઈને અત્યારે કમ્પ્લીટ થઈ જશે ને આપણે બાકી છે. હાથ પગ ધોવા છે, આમાં નાહવાનું જ નથી આપણે, કેમ કે ઊંડી બહુ છે, આમાં નાહવું કેમ અત્યારે ઠંડી વાય છે પછી. જોઈ લો આવી રીતનું લોકેશન છે અમારે આ ખાણીનું, જોઈ લો કાંઈ ઘટે નહીં હોય ને. આમ જો આ ઊંડી જુઓ તમને આમ હેઠેથી જોઈને તો આમ ચક્કર આવવા મળે.
જોઈ લો, આવી રીતની છે ખાણ. આ ધાર ઉપર ખાણું આવેલી છે, પથ્થરની ખાણું. અને અહીંથી આ બધા લોકો અહીંથી પથ્થર કાઢીને બધા અહીં લઈ જાય છે ભડીએ. નાની કપસી બને સ્લેબ માટે અને ડામરે બને. એ આ કપસીનો આવડો જો આવી રીતે, જો આવડા પથ્થર જ છે બધું. આ કપસી છે આવી રીતે, જોઈ લો. નાવું છે કે નહીં સાગર? હે, નાવ ને મજા આવશે હો ઘડીક. હે હા, થાય એવું હોય. પાણી આમ જો કાંઈ ઘટે નહીં હો ભાઈ.
Swimming pool, swimming pool.
હા, સ્વિમિંગ પુલ કાંઈ ઘટે નહીં હો ભાઈ.
દેશી સ્વિમિંગ.
હા, દેશી સ્વિમિંગ પુલ. જો આવી રીતનું છે ભાઈ લોકેશન. જો અમારે સાગરભાઈ પગ ધોવે છે. કાના, તે પગ ધોયા કે નહીં? પગ ધોયા કે નહીં તે?
હા, હવે ઢોર ઢોર ટાટું બહુ છે.
વાહ ભાઈ ભાઈ, ટાઢું પાણી બહુ છે એમ કે છે કાનો. અને તમે કન્ટિન્યુ વિડીયો બનાવી દેજો અને આપણી ચેનલ ઉપર નવા આવ્યો તો એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો, અને વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરી દેજો કે તમને કેવો લાગ્યો અમારું ગામનું લોકેશન મિત્રો. જોઈ લો, મજા આવી જાય. તમે ઉનાળામાં આવશો તો ઉનાળામાં બધા લોકો અહીંયા બધા બહુ નાવા આવે આવી રીતે. અહીંયા કાંઈ પૈસા પૈસા નથી દેવાના, હાવ ભરીમાં જ નાય બધા અહીંયા. મજા જ આવ્યા કરે, કાંઈ ઘટે નહીં. કેમ ઉનાળામાં તો માણસો ક્યાં ક્યાં ઠેઠ ત્યાં નાવા આવે હો અમારા ગામમાં. હા, ઠેઠ ક્યાં ક્યાં ઠેઠ આવે નાવા. તમે ઓલા પણ પૈસા દઈને નાવ ને એની કરતા અહીંયા મજા આવે અને હવા ઉદાય તો કાંઈ ઘટે નહીં. અને પાણી ઓલી મીઠું મધ જેવું. ઓલા પણ જે અંદર જે ઓલો છે ને એ ત્યાં ગુનો છે ને વધારે બહુ ઊંડું, બહુ
હા, આખું ઊંડું છે અહીંયા લગીન.
એટલામાં શીતળું છે, બાકી ઓલપા જાવ તો બહુ ઊંડું છે. જોઈ લો, આવી રીતનું લોકેશન છે. અને એ આપણી એક ઓલપા ખાણ આપણે જયદીપ કન્સ્ટ્રક્શન વાળાની ખાણ છે, ત્યાં આની કરતાં ઊંડી ખાણ છે. તો ત્યાંનું હું તમને લોકેશન ત્યાંનું બતાવીશ, તો તમે કન્ટેનર વિડીયોમાં બનાવી દેજો. અને હવે આપણે અહીંથી ત્યાં જઈએ. હવે કાના, આપણે હાથ પગ ધોઈ નાખ્યું. તમે હાથ પગ બે ધોઈ નાખ્યા?
હા.
તો હું હાથ પગ ધોઈ નાખું.
બહુ આગળ હતા નહીં હો.
તો આપણે હવે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને સાગરભાઈ હાથ પગ ધોઈ નાખ્યા અને કાનાભાઈ અમારે કેમેરો બગડ્યો છે. કાનાભાઈ બધા પહેલા હાથ પગ ધોઈ નાખ્યા છે. આપણે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે આપણે જાય છીએ જયદીપ વાળાની ખાણે. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો તમે.
કેમ સાગરા, મજા આવી?
અત્યારે જો ભાઈ આપણે આવી ગયા છે આ જયદીપ વાળાની ખાણ છે અને અમારા કાનાભાઈ ને સાગરભાઈ બે મોર થઈ ગયા હતા. અને જો આ બધો ગાડીઓ પડી છે, આવડી આ હિટાચી અંદર હાલે છે. અને જો આવી રીતની ખાણ છે. અને ઓલા આપણે જો અહીંથી આ ફરી ફરીને ઓલા આપણેથી ગાડીઓ આવે ફરી ફરી, અને અહીંથી આમ ઉતરીને જાય ઓલા પણેથી. ઓલપા કેળો છે ત્યાંથી ફરી ફરીને ઓલા પણ એની અંદર આવે. અને જો આ પથ્થરનું નાનું એવું કટિંગ છે ને, આ બધું ભરે ગાડી. તો ઓલા આપણે ખાણ, ઓલા પણ ગુનો છે ને બહુ ઊંડો, જો ઓલા પણ છે ગુનો જોરદાર હો, કાંઈ ઘટે નહીં. તમે અહીંયા આવશો એટલે તમને મજા જ આવે એવું કરશે. સાપુતારા જેવું લોકેશન છે, કાંઈ ઘટે નહીં. અમારે આપણે ઓલે કિશોરભાઈની ખાણે આપણે શૂટિંગ ઉતારીને આવ્યા ને આવા જયદીપ વાળીની ખાણે આવે એટલે અમે થાકી ગયા ત્યાં ખાણ. એટલે હવે દામજીભાઈ મને કે આપણે ગાડી લઈને જઈએ, તો હવે દામજીભાઈ ગાડી લઈને આવે છે, તો હવે અમે ગાડી લઈને જઈએ છીએ અંદર. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. તો દામજીભાઈ આપણને સ્પેશિયલ ગાડી લઈને અંદર લઈ જશે શૂટિંગ કરવા. તો જાવ છે ભાઈ દામજીભાઈ. અને ભાઈ જો સાગરભાઈ ઓલા ભાઈ કાનાભાઈ કહે છે ભાઈ અમારે નથી આવવું. પાણી ભર્યું છે, 40 ફૂટ આસપાસ ભર્યું છે. અને જો આવી રીતે ખાણી ભર્યું છે અત્યારે. અને ઓલ પાછો કાનો અને સાગર ને એ બધા અહીંયા માથે બેઠા છે. જો આપણે ઝૂમ કરીને બતાવું તમને, જો બેઠા એ હાથ ઊંચા કરે છે. અહીંયા આવો, કેટલું કુંડું છે,
ગોઠણ ગોઠણ ઉપર.
ગોઠણ ગોઠણ ઊંચી છે. અને જો અહીંયા આવી રીતનું અહીંયા પાણી પડે છે. આ જો આવી રીતનું અહીંયા પાણી પડે છે અને કબૂતરા જો આવી રીતે ઉડે છે બધા, જોઈ લો, જોઈ લો આવી રીતનું છે. અને અમારા સુભાષભાઈ જો ઈટાચી લઈને અંદર આવે છે હવે
રસ્તો કરવા.
હા, રસ્તો કરવા. ખાણી ચાલુ કરવાની છે ને તો પથ્થરની ખાણી ચાલુ કરવાની છે ને સુભાષભાઈ જો ઈટાચી લઈને અંદર આવે છે હવે. તો આ જો આવી રીતે જો સામે દેખાય ઓલા પણ ઈટાચી આવે. સુભાષભાઈ ઓલા પણ ઈટાચી લઈને આવે છે. એટલે આપણે હવે અહીંયા ઓલી હોર્ન છે ને, હોર્નની અંદર બેસી જવાનું છે. સુભાષભાઈ આગળ કે ભાઈ રાજુભાઈ તમે બેસી જાઓ હોર્નની અંદર. અને હવે આપણે અંદર બેસી ઓલા પણ આવે સુભાષભાઈ ઓલા પણ. તો હવે આપણે ત્યાંથી બેસી જવાનું છે અને આપણે અંદર ઉતરીએ છીએ આગળ પાછા. અત્યારે હું માથે ચડું છું, હાથ કર્યો સુભાષભાઈ કે ભાઈ અહીં આવો તમે, કે અંદર બેસી જાઓ કે. સુભાષભાઈ જો ઈટાચી લઈને આવે છે. હવે આપણે હોર્નની અંદર બેસી જવાનું છે આગળ. આપણે હોર્નની અંદર બેસી ગયા છીએ. જોઈ લો ભાઈ ખટખટ ખટખટ થાય છે. જોઈ લો ભાઈ આપણે હોર્નની અંદર અત્યારે બેસી ગયા છે. દામજીભાઈ ગાડી ધોવે છે ને ઈટાચીમાં આપણે બેસીને આવી ગયા છે ને આપણી ગાડી હવે તો સાગરભાઈ લઈને આવી ગયા છે. એટલે હવે આપણે અહીં એક કામમાં બે કામ કરવાના છે. ગાડી હવે ધોઈ નાખવાની છે. પાણી બહુ તાજું તેલ જેવું ભર્યું છે. કેમ સાગરભાઈ ગાડી ધોઈ નાખી ને?
હા, ધોઈ નાખ્યું આ ગાડી.
હાલો
રાજુમાં આ તમારું ખોટું થાય હો, તમે આવ્યો તો વિડીયો ઉતારવાની ગાડી ધોવા બેસી જાય.
પાણી ભર્યું હતું એમ તો ગાડી ધોઈ નાખી યાર. આ દામજીભાઈ ગાડી ધોવે છે તો મને એમ થયું લાવો ને હું ધોઈ નાખું. 50 રૂપિયા ખોટા ગાડી ધોવાના દેવા છે મારો ભાઈ.
તો લ્યો સાગરભાઈ, પાણી મારો હરખો હવે છે.
તો હવે આપણે ગાડી બાડી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે હાથ પગ ધોઈને આમ જો આપણે પબ્લિક તો ગયા છે એમ તો ગાડી ધોઈ છે. અને હવે આપણે અહીં વિડીયો પૂરો કરીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો, અને કોમેન્ટ કરી દેજો કે તમને કેવો લાગ્યો અમારો વિડીયો.